નકર ઈ કે બાબુ બટેટો હોય છે તો એ કહેશે તો પૌવા વઘારું.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના 7 અને અમે લોકો જાય છીએ ફ્રેન્ડના ઘરે.
હા.
સારું.
ફરી આવો Sata વાટમનું.
કાલુન ઘરે બેસવા જાય જ બા.
બેસવા જઈ આવો.
લગન પછી એક વાર ગયા નથી ને મને કે આવો આવો, એટલે એમને બેસી આવી, મળી આવી.
હા, જઈ આવો. હા.
બોલાવ્યા હતા મેં અહીંયા, મને કે અહીંયા આવ, એટલે હવે ત્યાં જાય છે.
હા, જઈ આવો.
ઓકે.
હા.
કોણ બેઠું છે? હાય, શું છે, મજામાં?
કેટલી વાર પ્લાન કર્યો?
શું કરો છો બે?
રો બાપરે, આવડી મોટી ગાડી કોની છે? હે, વાહ વાહ, ઈ matching matching red T shirt ને રેડ કાર.
હાય કરો ચાચુને.
તું તો બોલાવતી હોત ને. આ તો જો કોણ આવ્યું, જો આ કોણ છે?
ટીવી જોવું છે.
કયા ચાચુ છે? હા, પણ પેલા કીધું ખરા કયા ચાચુ છે? તને તો ખબર છે કુશાંક, તું તો જોઈને કહેતો હોય ઘણી વાર.
બધાને Anand ચાચુ જ કે બધાને.
કોણ છે? હાલો કરી.
ના ના.
જો જો, હા વાંધો નહીં, ચાલુ કર દે, ચાલુ કર દે, ટીવી ચાલુ કર ને ભાઈ.
પેલા કે કોણ છે?
ઓહો, કલર કરી નાખ્યો.
હા, છે
આનું પેઇન્ટિંગ બધું કેમ જવા દીધું?
છે છે. પાછો બગાડ્યો જો ને, પેન્સિલ બધી.
મેં તો એને પહેલેથી જ કીધું છે, મને ટાઈમ નહીં હોય છોકરીને.
ચાર્મી, મેનુ જે સિલેક્ટ કર્યું છે ને રિયાનું પરફેક્ટ અને ફેવરિટ મેનુ છે.
વાહ, તો સારું લે.
કીધું કે નહીં તને? તને કીધું કે નહીં?
અહીં કહું ઢોસા મારા ફેવરિટ એટલે કે
એના ઢોસા સૌથી ફેવરિટ. એના તું કાંઈ બી જમવાનું પૂછ ને, એમાં સૌથી બેસ્ટ, એની
વાહ વાહ, તો સારું. હા,
ઈ જ ઓપ્શન.
સૌથી પહેલી ચોઈસ હોય તો ઈ.
તો સારું લે.
સાંભાર બોલો, વિચારો એના તાત્કાલિક કરી નાખ્યો, ચટણી તાત્કાલિક કરી નાખી, ઢોસા મીંડે ઉતરવા. વાહ,
બંધ થઈ ગયો
જોયું છે?
એને તો મારા
અને બે બ્રાહ્મણ ભેગા થઈ ગયા છે એટલે કયું ની ચર્ચા ચાલુ છે.
બધો બંધ છે થોડી વાર.
જો તમે સોફ્ટનેસ જુઓ, પતલો જુઓ, ચટણી જુઓ ને સાંભાર જુઓ, કેવું રહ્યું?
બહુ સરસ છે, મસ્ત બનાવ્યા છે ઢોસા એકદમ.
હા, મૂકી જાય છે ને.
તમે નહીં, બીજા.
કોઈ નથી હું બાપા.
શું છે?
હા, કપડા ઠેકાણું.
સારું.
The next morning.
ના, મેં જ લીધી દૂધની તો બોટલ ભરેલી. 100% આ મેં જ આપી હતી તમને હાથમાં.
ગુડ મોર્નિંગ, કેમ છો? અત્યારે વાગ્યા છે સવારના 9:15 અને હજી નાહી ધોઈને બસ કમ્પ્લીટ થઈ ગયો છે. બાપુજી જો રેડી થાય છે અને આજે પિતૃને પાણી ચડાવવા જવાનું છે અમારા બધા જેન્ટ્સને. એટલે અહીંથી ભાઈ સાથે કંઈક કોર્ડિનેટ કર્યું જ બાપુજીએ. હમણાં રેડી થઈ જાય એટલે મને કહેશે ક્યાં જવાનું છે. એટલે બાપુજીએ કીધું ચા પીને જવાનું, સવારે કંઈ ખાવા પીવાનું નહીં. મારે તો ચાય નહોતી પીવી, મેડમે મૂકી દીધી એને એમ કે બાપુજીને પીવી છે તો આનંદની મૂકી દઉં, કાંઈ વાંધો નહીં. મેં કીધું હજી મંદિરેથી સીધો નિર્મલા રોડ ઉપર નાસ્તો કરવા આવ્યો છું. અત્યારે પેલા પૌવાનો પ્રોગ્રામ છે. ઉપવાસ એકટાણા તો હું રહેતો નથી એટલે બનાવી નાખે પ્લેટ. ગરમ જ છે, ગરમ છે કે વાર છે?
ગરમ ગરમ.
નાસ્તો કરીને હું આવી ગયો તો અહીંયા ઘરે. હવે આ લોકો આવી ગયા છે. નીકળવું છે કે રહેવાનું છે?
હાલો, નીકળવાનું જ છે.
હાલો, એ તો ઓલા સાફ કરવા આવ્યા હોય ને એટલે પછી ખુલ્લું હોય.
મૌન વ્રત છે.
હમ
બાપુજી ક્યાં મૂકી આવ્યો એમ પૂછે.
હાલે હાલે, મને ખબર તમને નહીં હાલે એના વિના. હજી અહીંયા પાણી ટપકે છે.
એને કીધું ટ્રેમાં છે ને એટલું નીકળશે. મેં કીધું ભરાઈ ગયો રાહ જો.
આ અહીંથી ટપકે છે હજી.
તો એ ભાઈ શું કીધું કે એક કલાકમાં બે વિઝિટ કરી લો, એવું હોય તો પાછું આવીશ. અહીં એક કલાક ભરાય ત્યાં લગી વેઇટ કેમ કરું? હમણાં જ ગયા છે.
નીચે મને મળ્યા ને ટપકે છે અહીંયાથી.
મેં કીધું ટ્રેમાં આવી છે ને એટલું ટપકશે, પછી નહીં ટપકે.
હવે પાછો ઓફિસ જાઉં છું અને કેમેરો કેદુનો દેવાનો તો ખરાબ થઈ ગયો છે, એ સર્વિસ સેન્ટરમાં દેવા જાય છે. હવે જો આ કેમેરો છે, જે પહેલેથી વ્લોગ જોતા હશે ને ખ્યાલ જ હશે કે આમાં આની પહેલાં આપણે સોનીમાં બે ત્રણ વાર મોકલો છે, ઇસ્યુ અમારો સોલ્વ થતો નથી એમાં. પાછું અત્યારે દેશું અમે દેવાનો તો સાતમ આઠમ પહેલાં, પણ હવે વચ્ચે થોડાક દિવસ ગેપ છે કે ભાઈ કેમેરો દેશું તો ચાલશે, એટલે હવે જોઈએ થોડાક દિવસ મૂકીને સર્વિસ સેન્ટરમાં. આ છે રાજકોટની સદર બજાર, ત્યાં ચીક્કીવાળા પતંગવાળા બધા જોવા મળે ઘણા, સિઝન હોય ત્યારે ખાસ. શું છે?
બસ શાંતિ. હું તમારે યસ બેંકનું વળી કામ?
એ ભાઈ આપણા ફોલોવર હતા એટલે કે એમાં એકાઉન્ટ ખોલો. મેં કીધું હવે કેટલીક જગ્યાએ ખોલો તો એમ.
દરેક બેંકમાં તમારું એક એક એકાઉન્ટ થઈ જાય.
હા, આવો આનંદભાઈ, મોજે જોઈને
સારું, કેવો કાયલો વિડીયો
વિડીયો હાલી ગયો ભાઈ, ઘણો રિસ્પોન્સ આવ્યો.
આવ્યા?
કાલે ઓછામાં ઓછા લગભગ 15-17 ફોન આવ્યા.
હે
એમાં હું એમ મારે આમાં બંધ હતું 2-3 દિવસ.
એટલે
સાતમ આઠમમાં મેં ચાલુ રાખ્યું હતું
ટાઈમ જ બંધ થયું એવું હતું ને.
ને સાતમ આઠમ પછી 2-3 દિવસ રજા રાખી એટલે શુક્ર શનિ રવિ રજા રાખી હતી.
હા
હું ગયો તો ફરવા, કાલે જાજા ફોન આવ્યા હતા.
બરાબર.
જમીને એક કામ હતું જેનીશભાઈનું સાથે, ત્યાં ગયા હતા એક સ્ટુડિયો જોવા માટે અને એનું કાલ શૂટ છે એટલા માટે મળવા ગયા હતા. એટલા માટે ભેગા થયા અને અમે જમવા ગયા હતા સાથે. અને જસ્ટ હજી આવ્યા એમની ઓફિસે. અને ટોડી માટે ઘણા લોકો હજી મને પૂછતા હતા અમદાવાદમાં એનો શોરૂમ ક્યાં છે, તો એક્ઝેક્ટ મને નથી ખબર. કોઈને વધુ માહિતી જોતી હોય ને તો ORG water અથવા પ્યુરિફાય અથવા ટોડી ORG લખશો ને તો યુટ્યુબ ઉપર એમની ચેનલ મળી જશે. ઘણા વિડીયોઝ છે, એમાં ઘણી ડિટેલમાં માહિતી એમના ઓનરની મળી જશે. એ સિવાય અત્યારે સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, તમે એમાં કોલ કરશો. રાજકોટ, અમદાવાદમાં કાંઈ બી તમારે માહિતી જોતી હશે, ડિલિવરી જોતી હશે, તમને બધી માહિતી એમાં મળી જશે. હું વ્લોગને વિરામ આપું છું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.